રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હા, મેં ભાઈ સૂરજ દાદાનો તડકો આવે છે તેજ હવાર હવારમાં જોરદાર, એટલે બહુ હરખું જોવાતું નથી. વળી તમને એમ થાય ને કે ભાઈ જરાક દોરા કાઢે છે, એવું નથી. જો આપણે હિમર માંડવામાં આવેલા જાય, માંડવો આજ રાતે ફાઇનલ આપણે પી ગયો હે. અને આજ રાતે લગભગ 11:30 12 વાગ્યા સુધી આમાં કૂચે મળ્યા. કેમ કે હવે જે જૂની લાઈન છે ને એને અમુક અમુક આકડિયા હાવ કટોકટીમાં હે, ટૂંકમાં કટાઈ ગયા હે, એટલે અમુક અમુક છટકા રાખતા હતા, આના વાહે કૂચે મળતા હતા. અને ફાઇનલ માંડવાને પાણી પાઈ લીધું હે. હવે આ બાજુ જોવાનું છે, આ માંડવો પાણી લીએ કે ના લીએ કંઈ નક્કી નથી. આના પછીનું આ પાણી તો આપણે પાઈ લીધું હે અને એકે વાર નહીં દો નથી. જો આમ તમને પાછળ ક્યાં ક્યાં ખડ દેખાતું હે, હેઠાભરની આયરુમાં તો ટૂંકમાં બહુ છે ખડ. આમ આપણે અમારી દેશી ભાષામાં નાડા નાડાવાર. જો અહીંયા હું આવેલો જાઉં ને એમાં બહુ ખડ છે, પછી ઓલી બાજુ નથી એટલું. અને હવે આપણે લાઈનને મૂકવાની છે એટલા ભાગમાં. જો આ વાયુવાળા ભાગમાં હું આવી ગયો, વાયુવાળા ભાગમાં આપણે આજ લાઈન મૂકવાની છે ને આમાં ક્યાં એટલી બધી હજી તાણ નથી પડી. નદી કાંઠે 2 વીઘા ખાલી હુકાતું હતું. અને એક તવો આપણે છે જો અહીંયા વાયુની સામે લીમડા આગળ આ હેઠા ભર ત્યાં એક તવો ખાલી પડ્યો હતો. આ ભાગમાં હવે ચૂહ ના હોય કે પછી આ ભાગમાં રેસનું પાણી ટૂંકમાં આજ સુધી હાલ્યું જતું, એના લીધે તાણ ના પડી હોય. ગારો છે એમ તો ઓલી બાજુ હજી ગારો છે, પણ હવે આપણે આને પાણી પાહું ને તે પછી જ ગારો હુકાશે, ત્યાં સુધી ગારો હુકાય નહીં. પાલર પાણી ઉતારવું પડે, પાલર પાણી ઉતાર્યું ને પછી કંઈક ગારો હુકાય તો ભલે એવું લાગે હે. અને દવા છાંટવામાં આપણે ખડખડનું જે એટલું કટકું 5 વીઘાનું છે ને એ એક રહ્યું અને ઓલા બે છેલ્લા કટકા. તો હાલો હવે ફટાફટ આમ બે થાય ને એકવાર લાઈન ફેરવી નાખી. આ લાઈનનો જ ખાલી આપણે આમ વિચાર કરીએ ને કે આ ફેરવવી છે એટલે જ અડપ વહી જાય આપણી. અને સુરભીબેનને મૂકવા જાવું તું સવારમાં, પણ સુરભીને ચક્કર આવે છે, આંખે અંધારા આવે ને એવું ટૂંકમાં થાય છે. સુરભી તો કહે છે કે મને મૂકી જાવ, પણ હવે આજ અમે આરહ કર્યું હે, મૂકવા નથી જાવી. આજે છે સોમવાર અને સુરભીને ટેસ્ટ છે. સુરભી સવારમાં 4 વાગ્યામાં ઉઠીને વાંચતી હતી, પણ 6 વાગ્યા આસપાસ વળી બ્રશ કરવા હાલતી થઈ ને તો ચક્કર ને એવું આવે છે, તે રડતી હતી.
મેં કીધું આજે હજી મૂકવા નથી જવું, કાલે બતાવવા જવાનું છે. 5 દિન દવા હતી તો કાલે બતાવીને પછી જો હરાડે હશે ને તો મૂકી આવી. જોઈ આ વખતે એને ધોરણ 10મું છે, એને વહેમું લાગે છે કે મારે કરવું હું 10મું ધોરણ ને આવી રીતના થાય રાખે છે. આ બીજી ત્રીજી વાર આવું થયું, સુરભીને હોસ્ટેલે તેડી આવવી પડી ઘરે આપણે. પણ શરીર છે ભાઈ, હવે આમાં કંઈ સમજાતું નથી શું છે એ. થોડીક ટેન્શનવાળી વધારે છે ભણવા બાબતમાં, એટલે જોઈએ હાલો ને હવે આજ જાય કે આજે વધારે તકલીફ લાગીએ તો આજ બતાવી આવશું, નકર કાલ તો બતાવવા જવાનું જ છે ફરજિયાત. તો એ બધું આગળ જોઈ. તો હાલો જો અમે અહીંથી સેટ વાં સુધી નજર ના પૂગે એવડી લાઈન છે, બે મોટર વચ્ચે હાલે છે બત્રી ફુવારા. અને જો અહીંયા થોડીક તાણ છે આપણે વાયુવાળા ભાગમાં, જે માંડવી હાવ કાળી વાદળ થઈ ગઈ છે. અને અમારા રાજુભાઈ જો દૂધ દઈને આવી ગયા છે. રામ રાજુભાઈ,
રામ રામ મોટા.
સારું ને વાલા? હા હાલે હો. હાથી મૂકી જ દે ન્યાથી હચવાઈએ જાય અને થોડીક આ લાઈન આગળ વહી જાય. હાલો ભાઈ, જો લાઈન આખી બદલાવી લીધી ને હવે રાજુભાઈ ગયો છે વાયવા ચાલુ કરવા. 1 કલાક થઈ, 1 કલાકમાં 5-10 મિનિટ કદાચ ઓછી હશે લાઈન ફેરવતા. હું કરું ન્યારવાળી મોટર હાલતી ને રાજુભાઈ કરે વાયુવાળી મોટર. અને હિમર માંડવામાં તો હવે હેઠે જવાની જરૂર નથી કંઈ, આમે બધો પડેલો છે એટલે પાહરે પડવાનું થાય. ખડભડ ખડભડ બુટાવનો અવાજ આવતો હશે. આ તવામાં આપણે એક પાણી બે પાણી પાઈ લીધા અને આ કોર પાછી માંડી વરી હુકાવા, કેમ કે આ તો હાવ આછું છે. બાપુ ને બા ગયા આજે મેવાસા, અમારી બેનના સાસુ પડી ગયા હતા ને એટલે એને થોડુંક હાથમાં લગભગ અહીંથી ફ્રેક્ચર થઈ ગયું છે. હવે રજા થઈ ગઈ ને તે મેવાસા ગયા છે ભાવ પૂછવા, ત્યાંથી કદાચ ટીટોડી જાહે. તો વિરેનભાઈને ટ્યુશનમાં એ લેતા ગયા હે, બાપુને બા ટૂંકમાં એ કહેતા ગયા હે કે હવે સુરભીને આજનો દી મૂકવા ના જજો, કાલે અમે કે હોસ્પિટલ બતાવવાનું છે તો બતાવીને પછી મૂકી આવીએ. નકર તો આજ સુરભીને જાવું તું જ, પણ હવે લગભગ આજે આરહ કરીએ, આજ મૂકવા નહીં જાઉં. હજી હોસ્ટેલે ફોન નથી કર્યો, હું ફોન કરી દઈશ એકવાર, થોડુંક આ કામ પતાવી લઉં ત્યાં કંઈક ટાઈમે થઈ ગયો. હાલો ભાઈ, અહીંથી જ નહીં દેખાય પણ જો રાજુભાઈ રાહ જોઈને ઊભો છે કે બધા ઉપડી જાય તો પછી જાઉં. તો રાજુભાઈ આવે ને પછી આપણે જઈએ ઓલી લાઈન ફેરવવા. આમ તો જો કે ફુવારા લગભગ બધા ઉપડી ગયા છે. હાલો ભાઈ, જો બે લાઈનો ફેરવાઈ ગઈ છે. વાયુવાળી તો આપણે ચાલુ છે, આને હું ચાલુ કરવા આવ્યો હતો, ખડખડવાળી લાઈન ચાલુ કરી દીધી છે, લાઈન ફેરવી નાખી. અને જો આ બાજુ વાયુવાળીને આપણે ફુવારા હાલે ને એ તમને બતાવું. જો હજી આવી રીતના હાલે છે. આ ફુવારામાં થોડીક મિસ્ટેક લાગે છે મને.
આ ફુવારો કંઈક કંઈક પોરો ખાઈ લી છે, થાકી ગયો છે મારો વાયરા. તો જો આજે મસ્ત ઉપડી ગયા છે. શું ભાઈ, રબ તૈયાર થઈ ગયા, ખાઈ લે.
ભૂખ નથી લાગી હતી.
ભૂખ ન લાગે તો ખાવું પડે. દવા હે ને? હા તો હાલ ખાઈને દવા પી લે. સુરભીબેનને મેળમાં નથી આવતું. અહીંયા જોઈને મમ્મી બનાવે હે રબ.
જો ફેંકી દીધું અને ગોળવાનું પાણી મેલ્યું.
ઘઉંનું હે કે ઘઉંનું ભેડકું હે ને એની ગરવાળી રાબ બનાવવાની છે.
હા હા.
ગરમા ગરમ ટૂંકમાં શરદીમાં ફાયદો કરે. લાવજે ને કે ગાંઠું જ રહે.
શું રાજુ કાકાને બરકી ચલાન કે બરકી દે તમે ના જાઉં તો.
હાલો ભાઈ, જો આપણી રબડી છે તૈયાર, ગરમા ગરમ ખાવાની, શરદીમાં ફાયદો થાય.
ગરમા ગરમ ગરમા ગરમ ખાય તો જ સરસ.
હા હા હા.
રાજા કાકાએ ટેકો દીધો. હાલો બેન, બેસી જાઓ ખાવા.
તો કાયમ રબડી ખાતા હોય ને એને શરદી થઈ જાય તો એને શું કરવાનું?
એને પછી દારૂ પીવો પડે રાજી,
તો કાયમ દારૂ પીતા હોય ને શરદી થઈ જાય તો એને શું કરવાનું?
એને ઇન્જેક્શન દેવાનું છે.
હા, તો
આ હા હા, મને તો આખું ભરી દીધું. એટલું થોડું ખૂટીએ કે
ચમચી દે દીધી.
આ એટલું ના ખૂટે
તો રાજુભાઈ નામ
રાજી.
બસ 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 બસ, એટલું મારાથી સુરભીને
લે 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 લે, અરે બસ નહીં, તું લે,
સુરભી કામ
ભરી જ લેજે બેટકો.
કે શું કરે પછી જાજુ મારાથી એટલું બધું સહન ના થાય.
હા, ખાવા જ માંડ.
બસ.
હવે નહીં ખૂટીએ તો અમને રહી જાય, હાલીએ ને.
હા.
હાલો ભાઈ, જાય એટલું તો જોઈને ચક્કર આવે મને.
હા, તાર રોટલા રાખી દેવાય, કેમ કે સવારનું ભોજન,
સવારનો અમારો આ નાસ્તો.
સવારનું ભોજન છે.
આ તો ખાલી કે મારો નાસ્તો.
હા, બપોરનું પછી બપોરે તો કેટલા રોટલા હોય આઈડિયા જ નહીં કા.
છે ને લોટ રાખ્યો છે,
હા તે વાંધો નહીં, પણ એટલી ના દેજો.
રાખી દેતો.
શિરામણ કરી અને હવે બે છોકરા તૈયાર થઈ ગયા. જલાભાઈ જાય છે એકલા બાલ મંદિરે અને સુરભીબેનને લઈ જવી છે હોસ્પિટલે. હાલો તો
હાલો બસ થોડીક વારમાં હવે જાઉં ને નાજલા ભાઈ જો કઈ હમું કરવા નથી દેતા.
હાલે કાં જલા? હાલો જો બે હોસ્પિટલની ફાઇલો લઈ લીધી, એક કૃષ્ણ હોસ્પિટલ, એક દેવભૂમિ હોસ્પિટલની. અને હાલો જાય જ્યાં વહેલો વારો આવે હું હે ત્યાં બતાવી કા કે જે બાટલો ચડાવે ત્યાં જાઉં.
હા, બાટલે એમ કહું નાની શક્તિ પૂરી પડી હતી કા.
હા, એક બે દી નામી ટેકો રહ્યો, આજ વરી હવે ધહાઈ ગઈ છે.
હું તો આજે મારી મમ્મી છે ને કે હાલો હવે રેડી થઈ જાય ને એમ કરીને ઊભી થઈને પપ્પાના ખાટલે માંડ પડી ગઈ હતી. પછી પાછા પપ્પાને ઉઠાડ્યું, મેં કીધું પપ્પા ઉઠો, એ ઉઠે નહીં. એને એમ થયું મારી મમ્મી ઉઠાડવા આવ્યા. હા નહીં.
હા, અમે ટાઈમ નતો થયો ને એટલે નીંદર ના ઉડે ઘડીક આમે.
હા,
હાલો વાંધો નહીં, જઈ આવી. હા હા, લેબોરેટરી કરવાની છે. હા તે હવે લોહી જ લઈએ છે. હમ. એ હા, ના પાડતી હતી. હા હાલો ભાઈ, જો આપણે આવી ગયા ઘરે સુરભીબેનની દવા લઈને. સુરભીને રિપોર્ટ તો કરાવ્યા, રિપોર્ટમાં તો કંઈ ના આવ્યું, પણ
કોળિયું.
વાયરલ તાવ છે એના લીધે ચક્કર આવે છે અને વિટામિનની ગોળી ટૂંકમાં એ કે લખી દઉં, એનાથી ચક્કર નહીં આવે અને વિટામિન ઘટતા હોય તો પૂરા થઈ જાય અને તાવમાં રાહત રહે.
હા
તાવની એક અલગ દીધી છે.
હા, એ અલગ દીધી.
અને અમારા ભાઈ આવી ગયા છે ટ્યુશનમાંથી. ટ્યુશનમાં ગયો હતો, એને શરદી, મને શરદી, માઇનર એવો તાવ, ટૂંકમાં વાહરા જ છે. અને હોસ્પિટલે વારો આવ્યો નહીં. અત્યારે જો ટાઈમ દેખાતો હોય ને તો સવારે 9 વાગે ગયા હતા, અઘણી છેટ વારો આવ્યો. રિપોર્ટ
હોસ્પિટલમાં એમ હાવ મારો માર બધા ભર્યા, હજી એટલા નામ લખાવા આવે પછી એનો વારો હાંજક ઢોકળો આવે.
હા એ બધાને તો હવે 4-5 વાગે પછી કહેતા હતા કે 4-5 વાગે પછી જ આવો એમ. બરછા હોસ્પિટલમાં ગયા હતા તો સુરભીબેનના રિપોર્ટ કર્યા છે અને આમ નોર્મલ તાવ છે, વાયરલ, એટલે એના લીધે થાય છે. તો હાલો હવે ઘડીક વાર આરામ કરી. લાઇટે વહી ગઈ, લાઇટ તો છે નહીં, તે હરાડે આરામ થાય. પણ અહીંયા વાંધો ના આવે, પવન આવે આછો આછો. કેટલા વાગ્યા? હજી 5 વાગી ગયા. અમારે રાજુભાઈ નાસ્તો કરે છે, જો કોઈ નાસ્તો કરવો હોય તો આવી જાય. કેવા હે વઘારેલા મમરા?
સામાન્ય હળવા મામલા છે.
હા, હળવો નાસ્તો. અને લાઇટ એ બહુ આવજાવ કરી છે, કંઈક 5:30 જેવો ટાઈમ થયો છે. આપણે જો અહીંયા છેલ્લી કટકીમાં હાલે છે લાઈન, હવે થોડીક વાર પછી એને ફેરવવાની છે. રાજુ, આજ લાઇટ કેવી રહી હતી ને ગઈ હતી? અને આમથી જો સુરભીબેન વોકિંગ કરે છે.
હાલો, જરાક ચક્કર માર લઈ તો મમ્મી રસોડામાં કરે છાપડામાં.
શું બનાવે છે?
ઓલો દૂધમાં પીવાનું હતું ને.
દૂધનું. દૂધમાં એક પડીકી એવી છે, દૂધમાં નાખીને પીવાની.
જો બોલ્યા, જો બોલ્યા, ક્યાં હોય ગઈ?
ઓલો કેમનો ગયો હે?
ઘેરે
ઈ ઘરે ગયો.
આમ કોણ છે?
ક્યાં
આમ કોણ છે?
કોઈ નથી, કૂતરું હે એક.
હા,
તને હુજવામાં નથી ને નંબર આવી ગયો.
નંબર છે મને.
અમારે રાજુભાઈ નંબર આવી ગયો.
પણ આ તો પડીકી નાખેલી દવા બીજું
જો આ બાજુ સુરભીબેનની દવા તૈયાર થઈ ગઈ છે. દવા કરતા હાર્ડ લાગે છે એને દૂધનું નામ નહીં.
ના, આ તો અસલ પડીકી છે તો એને કિમે થાય.
શું થાય છે?
મારે તો આવી હતી ને એ પડીકી એમાં નાખીને એટલે હુગ જ ચડે તો એ પી જતી હતી. આ તો ધોરા કલરની અસલ મીઠું મીઠું.
ઠીક છે. હા, એ તો સાહેબે કહેતા મજા આવી પીવાની. ના સાહેબ નહીં, મેડિકલ વાળો નહીં.
મેડિકલ વાળા
હા, અને બા ને બાપુ રોકાઈ જવાના હે ટીટોડી.
જલાભાઈ ને
હા
ફોન આવ્યો હતો.
હા, એ તો કહેતા હતા એમ રોકાઈ જાઉં.
ના, મને ફોન આવ્યો હતો બા કે સુરભીને.
સુરભીને કે વધારે હમણાં આવે ને તો કરે.
હા, એ પૂછતા હતા, એ કે સુરભીને દવા લેવા ગયા હતા. હું કહું હા. તા એ કે તો હમું હે નકર આવતા રહી. સુરભીના સાહેબે ભટકા હતા.
હા, તો કહી દીધું ને
કીધું, મેં કીધું કાલ સવારે મૂકી જાય હું, હવે અટાણે જ નહીં.
કાલ હવારે.
જલન પડી કે ફૂલ વાલી ઈ ગમે એમ કરીને ઓઆરએસ ને ઈને પીવો હોય.
હાલો ભાઈ, જો અમારે રાજુભાઈ કહે છે કે હવે આપણે આ મોટર બંધ કરી અને તવામાં વારવાનું કહે છે, અને મારે ઉપાડવી છે 39. રાજુભાઈ હાલ તારા અહીંથી મુહૂર્ત કરવા જ ઓરાનું.
એવું થોડું અહીંથી ઉપાડવી કે પાણાવારીની બોણી કરવી?
હા, હવે અટાણે પાણા વારીએ કોણ જાય, અહીંયાથી જ ઉપાડ લે ને પીરા ઝાડવા જોઈ.
તો વળી તું અરે ઓહો ને કર્યા રાખે, તારો મગજ ચડે રીએ નહીં તો પછી મારે શું કરવું?
ના, આજે આપણે જો અહીંયા પહેલા નંબરની માંડવી છે વખણાવ, આથી પછી બધી 39 નંબર આપણે, કેમ કે પાણી વગરની છે ને એટલે બીજી બધી નબળી છે, પણ આ અમે આયલા જઈને એ 39 નંબર માંડવી છે અને 23 હાયરું છે. 23 હાયરુંનું બી વાથી વહીધું ને પાણાવાળી વાવતા એ આપણે આ ઝીણકી કટકી વાવી દીધું હતું.
હા હા,
તો હાલો આજે આપણે ઉપાડીને ટ્રાય કરી અને છોકરા હેકીને ખાય એટલે ઓરા કરી. હાલો તો અમારે રાજુભાઈ ટ્રાય કરે અને હુયાની ઘાટ આપતા જોવા એ બધો ડેડવો થાય તો માય જ નહીં કોઈ રીતે જમીનમાં, બધી બહાર નીકળે ત્યાં થાય.
એટલે
આપણી અશોકભાઈની ખાસ ફરમાઈશ હતી કે તમે ઝાડમાં ઉપાડીને દેખાડો તો ખરા કે કેવાક ડેડવા હે. આપણે આ હે ને જો અહીંયા ક્યાંક સુધી છે 39 નંબર અને અહીંથી પછી છે 128. આ માંડવીમાં તો હજી કંઈ ખાસ ડેડવા ના થયા હોય એટલે આને ઉપાડવું નકામું થાય.
બસ હવે થઈ રહી રજ, એટલે તોડી નહીં શકે રેવા દે.
હવે ભેગા ભેગ આમ એકને જડે ને બેને ના જડે. હવે બસ કરી કે
હજી આમાં જો કાચા ડેડવા ઘણા છે, એકદમ ધોર કહીને હા, એટલે અને બગાડમાં એ જો ઘણા ડેડવા છે આવી રીતના.
તમારી વાત દૂધિયો ડેટું છે સાવ ધોરા.
હાલો ભાઈ, તો જો પહેલી વાર ઓરા કરી હે, આજે ઓરાનું કરવું છે મુહૂર્ત આપણે. અને 39 નંબર આ ટાઈપના કંઈક ડેડવા છે, જોવ તમે. અને હજી આ માંડવી કાચી છે, કદાચ એક પાણી લે છે, ચાલુ છે ને એ પાણી કદાચ એક હજી ઉપાડી લે એવું લાગે છે. અને આનો ડેડવો છે ને બહુ મોટો થાય, કદાચ વેદા માંડવી આવે ને, વેદા કરીને નામ છે, એનાથી જરાક ઝીણકું હોય તો કંઈ આઈડિયા નથી, પણ આ 39 નંબર છે, મોટો ડેડવો અને માંડવીની જાતમાં આવે. અને ટૂંકમાં આની મુદત ટૂંકી હોય, 3 મહિના જ હોય, ટૂંકમાં 90થી 100 દિવસની અંદર પાકી જતી જાત છે. અને આને આજે લગભગ હા 3 મહિનામાં 90 દિવસમાં હજી 2 દી ઓછા છે. આજે 16 તારીખ અને આને વાવી તો અહીંયા આપણે છેલ્લો દી હતો વાવણાનો, એટલે 18 કે 19 તારીખે આને વાવેલી છે આપણે, 18 તારીખે, એટલે 1-2 દિવસ હજી ઓછા છે.
હા,
અને બહુ તો હજી 10થી 12 દિવસ કદાચ ઊભે એવો અંદાજ છે. હજી થોડા કાચા દેખાય છે.
પાછા
હા, અને હાલો આજ કરી ઓરાનું મુહૂર્ત.
હાલ તો જો અહીંયા આપણે આ ઓરા કરવાના હે, તો અહીંયા પડ્યું હે. અને ઓલી બાજુ એ બે ભાઈઓ થઈને જો ગોતે હે ઘાસ સુકાઈ ગયેલું હોય ને તો હરખું થાય, બાકી જે તેરી ઘાસ હોય તો એનાથી કંઈ થાય નહીં. તો અમે તો જો અમે બધા અહીં અમે અહીંયા જો આ ડેડવામાંથી નોખા કરી લીધા હે ને આ બાજુ જલાભાઈ. હાલો ભાઈ, ગાવ સોંગ
ગાવ.
ગા.
મને કપડા મેચિંગ દાદરા મેચિંગ કરવા હે પીઠુરી હારે મનમાં તો ભાવના વેરા ભરવાસે આલા ને માતા જશોદાજી તમ હું આવું હોઉં ને.
તું આવે જ ને ભાઈ. ભાઈ તું કોણ કલાકાર? હાલ હાલ ગા.
નંદલાલા ને ઘરે જશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી થઈ ગઈ ગોકુલમાં. ઓ બાબા બાબા વાહ હો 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 મારે.
હાલે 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 ન્યા ના લખતો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો કોઈને ઓરા ખાવા હોય તો નવા વર્ષના નવા ઓરા અમે સુરભીબેન ને ખવડાવ દઈ ને આજે અમે તો વળી કંઈક કંઈક લાભ લઈ લે.
હા,
એ હવારે વહી જવાનું કીએ. આ તો બે ઓરા તો ધમકી મારે આપણે આમાં.
ભારત પાકિસ્તાન નું યુદ્ધ હાલતું હોય ને એમાં જે બોમ્બ ફૂટતા હોય ને એનાથી ડબલ આ બોરાથી બીક લાગે ફૂટાનીમાં.
ઓગઠ હોય ને અવાર આપણે ભેહું ને ખડ જડ્યું નથી એટલે ઓગઠ હોય ને.
મમ્મી, મને હજી બાય.
જઈ હું આવી તઈ નરામ એક ડેડો મોઢામાં નાખવા દીધો હોય.
એક એક તારે એક
આ બાજુ કઈ નથી જોયું. હાલો તો આવી ગયા અમે અહીંયા.
મમ્મી.
અમે આવી તો ગયા કોક ભવના, પણ બહુ કૂચર મળ્યા, અમારે કઈ સફળ ના થયું.
આવી રહ્યા તો જો હવે વીણી લઈ, મમ્મી વીણા હે.
ટપે ટપે ટપ.
પછી નિરાય તે ખાજો, ધુવાડા હાય નહીં જાય, નાઈ લ્યો જાઓ.
મમ્મી, ટપે હે.
હાલો
લુગડા તો એના પછી હું કાલ તું જાય એટલે હું લુગડા નહીં ધોતી.
પણ તું આઘો તમે.
બધું જો પપ્પા એની ફુવારા ફેરવી લીધા હે ને ચાલુ થઈ ગયા. તો હાલો વિરેનભાઈ ગયો હે નાવા અને અમે જરીક એન્જોય કરી લઈ. હાલો કોઈ નોરા ખાવા હોય તો.
હાલો જો ઓરાઓમાં કંઈ સેટિંગ ના આવ્યું, એમાં કેરોસીન નાખ્યા તે હા આવી ગયા. હવે ધોઈને બાફા નાખીને સુરભીબેન તરત ધૂપ દીવા કરી લઈએ કે હે ભગવાન હવે ઓરા હારા થાય.
એ ભગવાન, હું કાલ હોસ્ટેલે જ આમ એમ.
હા એ ભગવાન હવે કાલે હોસ્ટેલે જાઉં, સુરભીનું કેવું એમ છે. એટલે માતાજી હવે વાંધો નહીં આવે લગભગ, તા જવાઈ જશે કાલ હો.
અત્યારે જો બહુ પ્રાર્થના કરી લઉં એટલે કાલ તો હું એ જ જઈશ ફાઇનલ.
હા મુંબઈ મને સચ્ચે દિલ સે કહી દે. અને વિરેનભાઈ વ્યારું કરે કા વિરેન?
મને ફૂલે ફૂલ ભૂખ લાગી હતી, હું બધાને પહેલા બેસી ગઈ.
હા બધાને પેલા બેસી ગયો. સુરભીબેન મેં તૈયાર કરી રાખ્યું છે દાળ ભાત વેફર, દાળ ભાત એવું મસ્ત ખાવાનું છે. અમે વિરેનભાઈ તૂટી પડ્યા.
હાલો તો જો આપણે આવી ગયા અહીંયા રસોડામાં. અમે જમી લીધું હે, દાળ ભાત ને એવું હતું તો એ ખાઈ લીધું હે ને દવા પી લીધી હે. અને આ બાજુ અહીંયા જો બાફવા રાખી છે આપણે માંડવી નાખી હતી ખરી, પણ બહુ એમ કે મજા ના આવી એવું થયું હતું. તો આ બાજુ જો બાફવા માંડવી નાખી હે.
અને પપ્પા આવી ગયા છે ફુવારા ફેરવી. ભાઈ હાલો આપણે ફુવારા ફેરવી લીધા અને કાલને આપણે વાતું કરી ઝાટકો ઝાટકો ઝાટકો, કાલનો વાંધા વાળો છે આપણે ઓલો ઝાટકો. એટલે આપણે જો પાછો બીજો આવી ગયો છે ખંભાળિયાથી, પીસ ટુ પીસ બદલાવવાનો હોય તો હું રાજુ હવે જવાના છે પાણાવારીએ અને બદલાવવા. ઓલો ઝાટકો આપણે આખો શોર્ટ થઈ ગયો, આમાં ગમે એ સ્વિચને કાઢીને તો ઝાટકો જ આવે છે. સોલાર પેનલ ને બધું શોર્ટ થઈ ગયું છે. તો આ મારે બદલાવવા જવું છે ને પાછો ઓલો ઝાટકો મોકલવાનો છે. એટલે સવારે મારે ખંભાળિયા જાઉં તે લેતો જાઉં, એટલે એ લોકો પાછો વાં પહોંચાડી દે અમદાવાદ કે ઉપલેટા, ઉપલેટા જ લગભગ ત્યાં જાહે.
હા
તો હાલો હું રાજુભાઈ હવે નીકળીએ.
અને ઓરા ખાવા હોય આવી જજો. આપણી માંડવીના બાફેલા ઓરા અહીંયા થાય છે અને હેકલ છોકરાએ કદાચ ખાધા હે, અમે ફુવારા ફેરવવામાં હતા એટલે કંઈ આઈડિયા નથી.
હા
તો જેને ઓરા ખાવા હોય આવી જજો. અને સુરભીબેનને સવારે જવાનું છે, જવાનું તો આજે જ હતું પણ તકલીફ હતી એટલે એના લીધે આજ નથી ગયા.
હા, સવારે જવાનું હતું. હા
તો હવે જો કાલ હરાડે હોય ને માતાજીની દયાથી તો એને 10મું ધોરણ હે ને, મને એ ટેન્શન બહુ મોટું હે. તો હવે બધું હરાડે માતાજી કરી દઈએ ને વેલેરી મારી દીકરી ભણી બહુ જ હોશિયાર છે ને અફસોસ બહુ થાય છે કે આને 10મા ધોરણમાં જ કેમ આમ થાય છે.
હા
એટલે તમે બધા થોડાક આશીર્વાદ દેજો ઢીંગલીને, અને આપણા બધાના આશીર્વાદથી ભણવામાં ખૂબ અને ખૂબ આગળ વધતી રહીએ, હાજી નેરવી થઈ જાય હવે અને સારું ભણવાનું ધ્યાન દઈ શકે એવા આપણા બધાના આશીર્વાદ કંઈ નહીં આમ તારા દીકરી ઉપર હોય જ, પછી મારી હોય કે તમારી હોય, બધાની દીકરી ઉપર આપણા બધાના આશીર્વાદ કાયમી બન્યા રહીએ એવી મુરલીધરને પ્રાર્થના.
હા,
અને હાલો આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.
Bye bye, જય શ્રી કૃષ્ણ.
Ram Ram.